નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ વાર ગુરુવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ પંદરસો ને એંસી રૂપિયા, ઘઉં પાંચસો બાવીસથી પાંચસો અડતાલીસ, ઘઉં ટુકડા પાંચસો અઢારથી પાંચસો અઠ્ઠાવન. તુવેરની વાત કરીએ તો સોળસો એકથી ત્રેવીસો ને છન્નું રૂપિયા, ચણા અગિયારસો પંચાવનથી તેરસો અઢાર, અડદ પંદરસો સાઠથી અઢારસો છન્નું, મગ તેરસો એંશીથી સોળસો એકોતેર, ચણા સફેદ પંદરસો એકોતેરથી પચીસો ને પંચાવન, વાલદેશી અગિયારસોથી અઢારસો રૂપિયા, સિંગદાણા સોળસોથી અઢારસો વીસ, મગફળી જાડી અગિયારસો સત્તરથી તેરસો પચાસ, મગફળી ઝીણી અગિયારસો પાંચથી બારસો સિત્તેર, એરંડા એક હજાર પચાસથી અગિયારસો એંસી, તલી બાવીસોથી પચીસો રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો સાઠ, તલ કાળા ઓગણત્રીસોથી તેત્રીસો ને છત્રીસ, લસણ બે હજાર પચાસથી બત્રીસો સિત્તેર, ધાણા એક હજાર પચાસથી ચૌદસો પચીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને છોતેર રૂપિયા, રાઈ એક હજાર એંસીથી બારસો પચાસ, મેથી નવસો સાઠથી તેરસો અડતાલીસ, વટાણા બારસો પચાસથી બાવીસો ને પાંચ, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો બસો ત્રીસ રૂપિયાથી પાંચ પાંચસો ને પંચ્યાસી રૂપિયા, કલોંજી એકત્રીસો પચાસથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને છપ્પન રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો છત્રીસ, મગફળી જાડી એક હજારથી બારસો એકાવન. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો અગિયાર, ધાણા એક હજાર એકથી તેરસો એકોતેર, ધાણી બારસો એકાવનથી તેરસો એકાણું, ઘઉં પાંચસોથી પાંચસો તેતાલીસ, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો એકવીસ, રાયડો નવસોથી નવસો એક્યાસી, મેથી એક હજારથી બારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છવ્વીસ, મગ પંદરસોથી સોળસો એકાવન. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો એકથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.